Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના ખંઢેરી ગામમાં કૈલાસવાસી પ્રવીણનાથ બાપુના આત્મમોક્ષાર્થે ખંઢેરી ગામમાં શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શિવ અનુરાગ કથાકાર શ્રી મહાદેવગીરી બાપુ દ્વારા પોતાની સહજ અને સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવાયું છે. તો આ શિવ કથા આચાર્ય શ્રી ગૌરાંગભાઈ મહેતા દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં આજરોજ શિવ વિવાહ લગ્ન યોજાયેલા હતા. ત્યારે ઢોલ શરણાઈના સંગીત અને જય સોમનાથ હર હર મહાદેવ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો છે, જેમાં શિવ વિવાહનો પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. આ ધર્મ પ્રસંગે સર્વધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો તેમજ નાના મોટા તથા વડીલોને કથાનું રસપાન કરાવવા શ્રી કાળુનાથ બાપુ તથા યમુનાનંદ ગુરા મુક્તાનંદ દ્વારા રાજેન્દ્રનાથ પ્રવીણનાથને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. તો કથા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોમાં રોજ કથા વિરામ બાદ મહાપ્રસાદનું આયોજન પણ રાખવામાં આવ્યું છે, જેમાં ખંડેરા ગામના નાના મોટા વડીલો આ કાર્યમાં હાજરી આપી તન મન ધનથી સહકાર આપી રહ્યા છે.
મારું નામ શિવા માતાજી છે. હું કાશીથી આવું છું. હર હર મહાદેવ. આજે ધર્મનાથી પરિવારના આંગણે વેરાવળ ગામના ખંઢેરી ગામમાં સુંદર મજાનો પ્રસંગ, એટલે કે શિવ પાર્વતીના વિવાહનો થયેલો છે. આમાં આજુબાજુના તમામ ગામના લોકોએ ખૂબ સરસ રીતે ભાગ લીધો છે અને તમામ ભક્તજનોને અમે ધર્મનાથી પરિવાર દ્વારા એમનું ધન્યવાદ, અભિવાદન કરીએ છીએ. આવા સુંદર મજાના કાર્યક્રમો પરિવાર કરતા રહે એવા અમારા આશીર્વાદ છે. જય હો, હર હર મહાદેવ.
મારું નામ ગૌરાંગ મહેતા, ગામ ખંઢેરી. આજ રોજ ખંઢેરી ગામની અંદર કૈલાસવાસી પ્રવીણનાથ બાપુના આત્મમોક્ષાર્થે શિવકથાનું આયોજન હતું. એમાં આજે શિવ વિવાહ હતા. ઘણા વ્યક્તિઓએ, શ્રોતાજનોએ શિવ વિવાહનો લાભ લીધો છે. તેમજ ભગવાન આશુતોષને પ્રાર્થના કે આ શિવકથાથી પ્રવીણનાથ બાપુના આત્માને તો શાંતિ મળે છે, સાથે સાથે કેટલાક જીવોને પણ શાંતિ મળશે. તો શિવ એટલે કલ્યાણ, એટલે અમારા ખંઢેરી ગામનું કલ્યાણ થાય એવી ભગવાન આશુતોષને પ્રાર્થના. શ્રી શિવાય નમસ્તુભ્યમ. શિવોહમ શિવોહમ શિવ શિવ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.